નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે અઠ્યાવીસ વર્ષીય મહિલાનું ડેન્ગ્યુથી થયું છે મોત, કાશ્મીરમાં ટનલો બનાવીએ છીએ અને ગામડામાં રોડ નથી. ત્યારે વાત થશે જય શ્રી કૃષ્ણ ગ્રુપ દ્વારા ગરબાની રમઝટ બોલાવવામાં આવી હતી. અગિયારસો અખંડ દીપ પ્રજ્વલિત કરીને મા શક્તિની અનોખી ભક્તિ કરવામાં આવી છે. ત્યારે વાત થશે હેલ્મેટ ન પહેરનારને રોકી રાખો, ભલે ઓફિસ જવાનું થાય મોડું. ત્યારે વાત થશે વિદેશ મંત્રી એસ જયશંકર પાકિસ્તાન જનારા છે. ત્યારે વાત થશે યોગીનો અંદાજ બાળક સાથે ચેસ રમ્યા હતા. ત્યારે વાત થશે એકસો ને એંસી જેટલા સફાઈ કર્મીઓનું યુનિફોર્મ વિતરણ સામે આવ્યું છે. ત્યારે વાત થશે બસ્તરમાં સેનાની કાર્યવાહી, ત્રીસ નક્સલીને ઠાર કરવામાં આવ્યા છે. ત્યારે વાત થશે બીજેપી નેતાના ઘર ઉપર હુમલો, પંદર બોમ્બ ફેંકવામાં આવ્યા હતા. વાત થશે વ્યારા સ્ટેશન પાસે માલગાડી પાટા પરથી ઉતરી ગઈ હતી. અને અંતે વાત થશે વીએનએફ ગરબા ગ્રાઉન્ડમાં નો તિલક નો એન્ટ્રી. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. વડોદરામાં નવલખી મેદાનમાં રમાતા ગરબા એટલે કે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલમાં ખેલૈયાઓને તિલક કરીને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ મામલે ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ જણાવ્યું છે કે તિલક વગરનો કોઈ પણ યુવાન દેખાય તો તેને ઉંચકીને બહાર કાઢી નાખો. ઉલ્લેખનીય છે કે યુવાનોમાં પણ તિલકને લઈને ઉત્સાહ જોવા મળ્યો હતો. વીએનએફના પ્રિતેશ શાહે જણાવ્યું છે કે હિન્દુ ધર્મની પરંપરા મુજબ તિલકનું મહત્વનું સ્થાન છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં વધુ એક ટ્રેન પાટા પરથી ઉતરી છે. પાંચ વાગ્યાની આસપાસ તાપી જિલ્લાના વ્યારા રેલવે સ્ટેશન નજીક માલગાડી સાથે આ દુર્ઘટના થઈ હતી, જેમાં માલગાડીનું ચાર નંબરનું વેગન પાટા પરથી ઉતરી ગયું હતું. પ્લેટફોર્મ નંબર એક પરથી ગુડ્સ ટ્રેનને મેઇન લાઇન ઉપર જતી વખતે આ ઘટના બની હોવાનું સામે આવ્યું છે. ઘટનાના પગલે રેલ વ્યવહાર પણ ખોરવાયો હતો, જેને પૂર્વવત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પશ્ચિમ બંગાળમાં ભાજપના પૂર્વ સાંસદ અર્જુન સિંહના ઘર પર પંદર જેટલા દેશી બોમ્બ ફેંકવામાં આવ્યા હતા. સાથે જ અનેક રાઉન્ડ ફાયરિંગ પણ કરવામાં આવ્યું હતું. અર્જુન સિંહે આ ઘટનાનો વિડીયો પણ શેર કર્યો છે. તેમણે કહ્યું છે કે આ ગોળીબારમાં તેમને પગ ઉપર ગોળીનો છરો વાગ્યો હતો. સાથે જ સીઆઈએસએફના એક જવાનને પણ પગમાં ઈજા થઈ હોવાનું સામે આવ્યું છે. વિડીયોમાં તેમને ઘરની બહાર ધુમાડો નીકળતો પણ જોવા મળી રહ્યો છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છત્તીસગઢના બસ્તરમાં શુક્રવારે સુરક્ષા દળો અને નક્સલવાદીઓ વચ્ચે અથડામણમાં ત્રીસ નક્સલવાદીઓ માર્યા ગયા હતા. આ એન્કાઉન્ટર નારાયણપુર અને દંતેવાડા જિલ્લાની સરહદ પર અબુજા માદમા જંગલમાં થયું હતું. પોલીસને એન્કાઉન્ટર સ્થળ પરથી સાત નક્સલીઓના મૃતદેહ મળી આવ્યા છે. સાથે જ મોટી સંખ્યામાં ઓટોમેટિક હથિયારો પણ જપ્ત કરવામાં આવ્યા છે. અથડામણ અને સર્ચ ઓપરેશન હજુ પણ શરૂ હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એકસો ને એંસી જેટલા સફાઈ કર્મીઓનું યુનિફોર્મ વિતરણ કરવામાં આવ્યું છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા નગરપાલિકા દ્વારા એકસો ને એંસી જેટલા સફાઈ કર્મીઓનું યુનિફોર્મનું વિતરણ કરવામાં આવ્યું છે. સ્વચ્છતા અભિયાન હેઠળ સુરેન્દ્રનગર જિલ્લામાં પણ અનેકવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી રહી છે. પુરુષ સફાઈ કર્મીઓને ટી શર્ટ અને મહિલા કર્મીઓને સાડીનું વિતરણ કરાયું હતું. આ ઉપરાંત લોકોને સ્વચ્છતા અભિયાનમાં જોડાવે તે માટે અપીલ પણ કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો યોગીનો અલગ અંદાજ, બાળક સાથે ચેસ રમ્યા હતા. ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથનો એક અલગ અંદાજ જોવા મળ્યો છે. ગોરખનાથ મંદિરના પ્રવાસ દરમિયાન તેમણે દેશના સૌથી યુવા FIDE World Chess Federation rated ખેલાડી કુશાગ્ર અગ્રવાલ સાથે ચેસ રમ્યા હતા. કુશાગ્રની ઉંમર માત્ર પાંચ વર્ષ અને અગિયાર મહિના છે અને તે યુકેજીમાં અભ્યાસ કરે છે, પરંતુ ચેસની ચાલમાં તે ભલભલાને હરાવે છે. ચેસમાં તેની સિદ્ધિઓ તેની ઉંમર કરતાં ઘણી વધારે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદેશ મંત્રી એસ જયશંકર પાકિસ્તાન જશે. વિદેશ મંત્રી એસ જયશંકર પંદર અને સોળ ઓક્ટોબરે પાકિસ્તાન જશે, જેઓ ઇસ્લામાબાદમાં એસસીઓ હેડ ઓફ ગવર્મેન્ટની બેઠકમાં ભાગ લેશે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે શુક્રવારે માહિતી આપી હતી. છેલ્લા નવ વર્ષમાં પહેલી વખત કોઈ ભારતીય મંત્રી પાકિસ્તાનની મુલાકાતે જશે. આ પહેલા બે હજાર પંદરમાં સુષ્મા સ્વરાજ પાકિસ્તાન ગયા હતા. ગત ઓગણત્રીસ ઓગસ્ટે પાકિસ્તાને પીએમ મોદીને એસસીઓ બેઠક માટે આમંત્રણ આપ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હેલ્મેટ ન પહેરનારને રોકી રાખો, ભલે ઓફિસનું મોડું થાય. ગુજરાત હાઈકોર્ટમાં ફરી એકવાર હેલ્મેટનો મામલો ગુંજ્યો છે. પોલિટેકનિકથી આઈઆઈએમ વચ્ચે બનનારા ઓવરબ્રિજને લઈને કરવામાં આવેલી પીલની સુનાવણી દરમિયાન ચીફ જજે જણાવ્યું હતું કે હેલ્મેટ ફરજિયાત કરાયું હોવા છતાં અમદાવાદ શહેરમાં કોઈ હેલ્મેટ નિયમનું પાલન કરીને હેલ્મેટ પહેરતું નથી. હેલ્મેટ ન પહેરનારને રોકી રાખો, ભલે ઓફિસનું મોડું થાય. હાઈકોર્ટ આવતા ચીફ જજે મોબાઈલમાં ફોટા પણ લીધા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અગિયારસો અખંડ દીપ પ્રજ્વલિત કરીને મા શક્તિની અનોખી ભક્તિ કરવામાં આવી હતી. નવરાત્રિમાં ભક્તો અલગ અલગ રીતે ભક્તિ કરતા હોય છે. વડોદરાના શેરખી ગામમાં પરમ પૂજ્ય ગાયત્રી ઉપાસક હર્ષદ બાપાની પ્રેરણાથી અગિયારસો અખંડ દીપ પ્રજ્વલિત કરીને મા શક્તિની અનોખી ભક્તિ કરવામાં આવી હતી. નવરાત્રિના નવ દિવસ સુધી આ અગિયારસો અખંડ દીપ પ્રજ્વલિત રહેશે. આ અગિયારસો દીવાઓમાં બારસો કિલો ગાયનું ઘી વપરાય છે. દીપની દેખરેખ માટે ચોવીસ કલાક સુધી બ્રાહ્મણ પવિત્રતા સાથે ખડે પગે રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જય શ્રી કૃષ્ણ ગ્રુપ દ્વારા ગરબાની રમઝટ. નવરાત્રિમાં દરેકનો પોતાનો અનોખો અંદાજ હોય છે. રાજકોટના જય શ્રી કૃષ્ણ ગ્રુપ આ વખતે પણ નવરાત્રિમાં રમઝટ બોલાવી દીધી છે. પચીસ લોકોનું જય શ્રી કૃષ્ણ ગ્રુપ પહેલા દિવસે રેડ એન્ડ બ્લેક થીમ સાથે એક સરખા કપડાં પહેરીને ગરબે રમવા આવી પહોંચ્યા હતા. ઉલ્લેખનીય છે કે મારે કપડાં મેચિંગ કરવા છે સોંગ ઉપર આ ગ્રુપે ધૂમ મચાવી હતી. રાજકોટનું એક એવું ગ્રુપ છે જેટલા આઠ વર્ષથી સાથે ગરબા રમે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાશ્મીરમાં ટનલો બનાવીએ છીએ અને ગામડામાં રોડ નથી. છોટા ઉદેપુરના તુરખેડા ગામે રોડ ન હોવાની રસ્તામાં પ્રસૂતાના મોત મામલે ગુજરાત હાઈકોર્ટે સરકારનો ઉધડો લીધો છે. હાઈકોર્ટે સુઓ મોટો લેતા કહ્યું છે કે આવા બનાવથી અમારું માથું શરમથી ઝૂકી ગયું છે. આપણે રાજ્યના વિકાસની વાતો કરીએ છીએ પણ સરકાર આવી જગ્યાએ રોડ બનાવી શકતી નથી. આપણે જમ્મુ કાશ્મીરમાં ટનલો બનાવીએ છીએ અને આવા ગામડામાં પાંચ વર્ષથી રોડ નથી આપી શકતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અઠ્યાવીસ વર્ષીય મહિલાનું ડેન્ગ્યુથી થયું છે મોત. વરસાદની સિઝન આવે એટલે ડેન્ગ્યુનો ત્રાસ વધી જાય છે. આ વર્ષે ડેન્ગ્યુએ ઘણા લોકોના જીવ લઈ લીધા છે. સાથે બેવડી ઋતુના કારણે ગુજરાતના ઘણા વિસ્તારોમાં રોગચાળો પણ ફાટી નીકળ્યો હતો. દરમિયાન રાજકોટમાં અઠ્યાવીસ વર્ષીય મહિલાનું ડેન્ગ્યુથી મોત થયું છે. નોંધનીય છે કે રાજકોટમાં છેલ્લા કેટલાક દિવસોથી રોગચાળામાં વધારો થયો છે. લોકો માગ કરી રહ્યા છે કે તંત્ર રોગચાળાને કાબૂમાં લે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.